બેંગ્લોરી ફેબ્રિક્સ નો માલ ખરીદી કરી રૂપિયાના આપી થગાયા થકાનાર થગોને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકોસેલની ટીમે સુરતના કાપડ વેપારી અલથાણ ખાતે રહેતા રાજેશ મોહનલાલ સૂર્યા પાસેથી બેંગ્લોરી ફેબ્રિક્સનો કાપડનો માલ ખરીદી કરી તે માલના રૂપિયા વેપારી રાજેશ ના નાપી માલ બારોબાર વેચી નાખી રૂપિયા વાપરી નાખનાર થગો દર્શન મગન કાનાણી અને શૈલેશ શંભુ કાનાણીની નીકો ટીમે ઝડપી પડ્યા હતા જ્યારે કાપડ દલાલ સાગર મનસુખ ઉમર ભાગી છુટ્ટા તેને વોન્ટેડ જાહેર કર્યું હતું ગુજરાતનો આર્થિક પાટનગર છે સુરત શહેર ખાતે વિકાસને સાથે સાથે કાપડ ઉદ્યોગ પણ ખૂબ મોટા પાયે વિકાસ પામેલો છે જેમાં લેબાગુ તત્વ પણ ગુનાયત કાવતરા રચી ફરિયાદીઓ સાથે ક્ષેત્રપિંડની ઘણી બધી ફરિયાદો ઉપજવા પામેલ છે જે અનુસંધાને ફરિયાદી રાજેશભાઈ મોહનભાઈ સૂર્યા જે પોતાની દુકાન રિંગ રોડ સાઈ માર્કેટ ખાતે આવેલી છે જેમાં આ કામના કાપડ દલાલ સાગર મનસુખભાઈ ઠુમરે આ કામના આરોપી દર્શન મંગલલાલ કાનાણી તેમજ શૈલેષ શંભુભાઈ કાનાણી નાઓને પરિચય કરાવી બેંગ્લોરી ફેબ્રિક્સના માલ શરૂ મેળવી શરૂઆતમાં પૈસા આપી વિશ્વાસ કેળવી ત્યારબાદ ત્રેસઠ લાખ ચોસઠ હજારનો માલ મેળવી ફરિયાદીઓને આજ સુધીમાં માલના પૈસા ના હોય જે સંબંધે ડીસીપી પુષ્ટે ખાતે ફરિયાદની ફરિયાદ લઈ આઈપીસી ચારસો નવ એકસો વીસ બીજો બી મુજબનો ગુનો દાખલ કરી આરોપીઓને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન્સ ઇન્ટેલિજન્સના આધારે ધરપકડ કરી વધુ તપાસ હાલમાં ચાલુ છે